કે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ જેની રાહે ઉભા હોય ભારત ના ઇન્ડિયા ના પ્રાઇમ મિનિસ્ટર જેની રાહે ઉભા હોય તેથી બાજુ માં કવિરાજ હતા ચાર હતા એને કીધું કે કાદુ દુહો કે કાદી વાત તો એવી લખો કે અમારું સન્માન છે અમર થઈ જાય અમારી વાત અમર થઈ જાય આવડું મોટું સન્માન થાય છે કાદી વાત તો લખો પણ સાચા બોલો મારા બાજુમાં હતો ચડાવી દેવા વાળો કે ખોટા વખાણ કરવા વાળો માણસ નહોતો એને જોયું આમ ટગર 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 રમજુ બાપુ નજર લાગી ગયેલી અને આ બાજુ તૈયારી થઈ ગઈ હતી હમણાં બંદૂક માંથી ગોળીઓ છૂટવા મંડી જાય સન્માન હતું આયા અને એવા સન્માન માં બે મહારાજા હાલે આવે અને એક દુહો બાપુ લખાણું ને દિલ્હીમાં માં લખાણેલો આ દુહો કે મને બોલતા હરમ થાય છે બોલો બાજુ માં ઉપર તો માણાય કીધું હાચા બોલો માણા હતો હરેન્દ્રભાઈ કે તમે બહુ જો મને લખવાનું કહેતા હોય કવિતા લખો દુહો લખો છંદ લખો અને તમારે સાંભળવું જોઈએ

કે માન પતો જો મિલે હો તો ખબજા હોય એમાં બીજી વાત હોય પણ હવે કાન ખોલીને સાંભળી લ્યો આજ ભેળું હાલવાની જરૂર નથી તમારે સાડા ચારસો વર્ષ પહેલા જેમ જયપુર અને ઉદયપુર ભેળા હાલ્યા જાય છે આજ

કે વર્ષો પહેલા જેથી રા નવગઢ ને બચાવવા માટે દળકટકો જ્યારે એને મારવા માટે ઉતર્યા તા જુનાગઢ ની હાથ થયેલી અને તેદી એટલું કીધું તું કે રા રાખી વાત તો કરજો તેદી ઓરડામાંથી અવાજ નીકળ્યો તો સાહેબ આંખ વાત કરી લે એને બોલવું ન પડે આંખમાં બાપુ વાત થઈ જાય ઈ સમય હતો ઈ કે રા રાખીને વાત કરજો અને તેદી નવગઢને ઉપાડીને તમે આખી કથા જાણો છો ટૂંકમાં કો બાપુ બેઠા છે એટલે ગૌરવ સાહેબ મને એટલા માટે કે બાળકને લાવીને કીધું કે લ્યો ખાલી એટલું કીધું છે કે રા રાખીને વાત કરજો આટલામાં તો બાપુ બધું આવી ગયું તું ચોખોટ કરવાની જરૂર નથી કે બાળક કોણ છે ને ક્યાંથી લાવ્યા ને કોણ આવ્યું ગયું શું હતું ને કાંઈ નહીં રા રાખીને વાત કરજો એટલું જ આ કીધું ત્યાં તો નક્કી કરી લીધું મુંજાતા નહીં દેવા બોધરને કહી દેજો કે ખોળ્યું છે ત્યાં સુધી એમાં ફેર નહીં પડે અને તેથી બાળકને મૂકી કથા જાણો છો તમે કોઈ બાતમી દીધી હોય કે ખબર પડી હોય ઘર સુધી આવ્યા તો પોતાનો દીકરો આગળ દઈ દીધો ઉગો દઈ દીધો આગળ કે આ નવ ગણ છે મારી નાખો પોતાની જનેતાની પાપડનો પડદો બાપું ભીનો નો થાય પોતાના દીકરા માથે તરવારું ફરતી હોય અને કોણ એવી જનેતા હોય કઠોર હદઈની કે પોતાનો દીકરો મને માથે તરવારું ફરતી હોય એની ગરદન કપાતી હોય માના આંખમાં આંહુડા નું આવે તેદી ઓલી આયરાણી કઠણ થઈ ગઈ થી કાળીમાં પાણો કાળજાની માથે મૂકી અને એને ઓલા દેવાદર ના વેણ યાદ આવ્યા કે જોજો આયરાણી રા રાખીને વાત કરજો કોણ રાહ આ બેઠાઈ ઈ રાહ આ રાહ છે એને જોજો તમે ચાર એવા જો મામલો મેદાન છે યાર થોડી વાર રહી જાવ કારણ કે મર્યાદા હતી અમારી મહોબત માં પ્રેમ મર્યાદા વાળો કરજો કરો તો બાપુ રાધે રાધે પ્રેમ એવો કરો કે મર્યાદા હતી અમારી મહોબત માં બાકી બેવફાઈ કરતા તો અમને આવડે છે યાર પણ સાચો માણસ થોડો કરે એ તો નિભાવી જાણે યાર ગમે થઈ જાય

આ વાત ને તમે જાણો છો હું જાણું છું કે દરેક કલાકારો કરતા હોય છે આ માધ્યમ થી આ વાતને તો બાપુ વર્ષો વીતી ગયા તમે જાણો છો હું જાણું છું વર્ષો વીતી ગયા અંબિકા આશ્રમ ની જ્યારે સ્થાપના થઈ ત્યારે બાપુએ હાથમાં માળાનો બેરખો લીધો ભજન કરવું છે ભૂખ્યાને જમાડવા છે આવું નિમ લીધું અને એમાં એક ગૌશાળા કે મારે ગૌશાળા કરવી છે ગાયોની સેવા થાય જેમ નૈનાકોર માતાજીનું સપનું હતું કે ગૌશાળા કરવી છે મારે ગૌશાળાના પાયા ખોદ્યા તો ધારે તો બધું નામ નામનો રાખી શકે હુકુમત એમની છે સાધુ છે સમ છે બધાયને ઢળા કયા તો રાખે એમને મજા આવે નામ નામકરણ વિધિ કરી શકે પણ તે દી આ માણસને વિચાર આવ્યો રમજુ નામજુબાપુને ઋણું નથી લગાડતો નામજુબાપુ તે દી આ માણસને વિચાર આવ્યો કે ગૌશાળાનું નામ મારે રાખવાનું છે ગૌશાળાની નામકરણ વિધિ કરવાની છે તો નામ કયું રાખવું અને તે દી વિચાર પહેલો આવ્યો કે આનું નામ રાખવું હોય તો કોઈનું ઋણ ભૂલાય નહીં હો અમારા માટે થઈને જેને પોતાના દીકરાના લીલા માછાના બલિદાન દેઈ દીધા હોય એ બલિદાનને હું આજ યાદ ન કરું તો મારા જેવો દુનિયામાં નગુણો હોય કોણ આવું વિચાર્યું અને જે ગૌશાળાના પાયા ખોદાણા હંગાણામાં તેથી ગૌશાળાનું નામ આપ્યું દેવાજ બોદર ગૌશાળા કોઈ આહીરોય ન કેવરાયું ને કે બાપુ આ નામ નાખ્યો તમે બાપુ આમ કરજો તમે બાપુ આમ કરજો તમે એનું નામ આપ્યું દેવાજ બોદર કોઈ પૂછું બાપુને કે બાપુ

એને બોર્ડ મારવાની જરૂર ન હોય એને કહેવાની જરૂર ન હોય પણ એની સમજદારી આવે ત્યારે બોર્ડ હાથે હાથે લાગી જાય એ નાભીમાંથી નીકળી જાય આ વિચાર નાભીમાંથી કુદરત ફૂજાડે ભાવના હાથી હોય કોઈને સન્માન કરવાની ભાવના હોય હું ઘણીવાર કહું કઉ છું બહુ રૂપિયાવાળા હોય બહુ રાજકીય રીતે આગળ પડતા હોય ગમે એનું અપમાન કરી નાખે કારણ કે સત્તાનો પાવર છે પણ સમજદાર માળા હોય જેના લોહીમાં હમદણ ભરી હોય એની આગળ સત્તા હોય તોય ભલે પૈસા હોય તોય ભલે એ કોઈ દી કોઈનું અપમાન નહીં કરે શું કામ નહીં કરે એને ગરીબની રિસ્પેક કેમ જાળવી એનું ભાન છે યાર અને તો ગરીબી વેઠી હોય એને ખબર હોય પૈસાના પાવરમાં જીવ્યા હોય એને ખબર ન હોય ગરીબ શું કહેવાય આ બસો રૂપિયા કોઈ મજૂરી કરવા વાળો મૂકી જાય તો બે લાખ બરોબર છે આ ગૌશાળામાં અને પાંચ કે પાંચ લાખ મૂકી જાય આ તકે બીજી વાર યાદ કરું સાહેબ રાજકારણ શું નહીં રાજકારણ વાતોમાં મને ક્યાંય એટલી બધી ઇન્ટરેસ્ટ નથી ધર્મ ના કામ માં ટાળવા બાપુ વાપરવા ને એ તો જેના કાળજા હજર ના હોય એ કરી શકે બાકી બીજા થી થાય ને એ તેજુરીમાં રાખે અને જીજ્ઞેશ દાદા કાયમ કેસે બાપુ કે જે પૈસા તમે વાપર્યા જે પૈસા તમે હારા કામમાં ધર્મમાં વાપર્યા ઈ જ પૈસા તમારા છે બાકી તમે 5000 કરોડના માલિક હો 2000 કરોડના માલિક હો તમે ચોકીદાર છો ઈ તમારી તેવડ થોડી છે કે વાપરી શકો તમે સસુદરના મોઢા જેવા કાળજા હોય મારે એક્ચ્યુઅલી કાઈ કરવું છે કાઈ કે હોય તો આ પાછા મર ઉપર રહી ગયા હોય મારે એક્ચ્યુઅલી કાઈ કરવું છે તમે તમારી હાલ બદલાવી નાખો એટલે વાહ વાહ જેવું છે ભાઈ તમારી હાલમાં થોડી થોડી અણહાર આવે છે ઈ તો તમે જાણતા હશો અને પાસે એમ કે અમારે એકચુલી કર હું ઘણીવાર કહું છું બાપુ કે લગ્ન થાતા હોય દીકરી ના દીકરા ના તો વેવાય બે ડાયા હોય અને બે વેવાય સમજણ આવે ને તો જ હામા હામા બે દીકરા દીકરીનો હક પણ કર્યો હોય પણ જાનૈયા છે ઈડ લગન બગાડે નકી કરજો આ એકચુલી ફૂટ બરાબર નતો ને એકચુલી ઉતારો બરાબર નતો ને એકચુલી આમ નતો હવે તારા પગરખા તો જો ડેડકા રાયતું રેવા પગરખા પહેર્યા છે ને પાછો નો દીકરો થાય ફૂડ બરાબર નહોતું ઉતારો બરાબર નહોતો ને આમ બરાબર નહોતો ઢોલ બરાબર ન વાગ્યા ને તો ઉતારો દીકરો પણ તેની ઢોલ વગાડી લેજે જાનૈયા મોટા ભાગે લગન બગાડે છે બાકી વહેવાય તો હારા જ હોય છે એટલે તમે આવું નું કામ જ્યારે માતાજી તમે કર્યું આટલી બધી મોટી સંખ્યામાં બધા ભેવાન કર્યા આવું સારું આયોજન થાય ત્યારે એમાં ક્યાંક બે ખવુરિયા હોય એને બોલવા દેવાના આપણે આપણું સારું કામ કરે જવાનું આ બધા જ યુવાનો છે આમાં હોળી સમાજના યુવાનો હોય રાજપૂતો હોય બ્રાહ્મણ હોય જે પણ છે બધા છે જેને આમાં સહભાગી બન્યા ને આની લોન તો મારો દ્વારકા વાળો એક વાર હજાર વાર લેવાનો છે સાહેબ કારણ કે આ ગાવડિયું છે ને એના સંતાન છે આ ગાવડી ઉપર જ્યારે કોઈ કતલ કરતા હોય અને એને બચાવવા માટેના જ્યારે પ્રયાસો થતા હોય ત્યારે દ્વારકા વાળો મુરલીધર મહારાજ રાજી હોય એમાં એ વાત યાદ રાખજો અને હું આવું તમે આવો બધું થઈ જાય એમ નહીં કારણ કે એને એના ઉપર મોરલીધર રાજી છે દ્વારકા દ્વારકાવાળો એના ઉપર રાજી છે ઈ કામ તો ઈ ઉકેલવાનું છે હું તમને તો નિમિત બની કે તમે આ પ્રોગ્રામમાં આયા ડાયરામાં કલાકાર હતા આટલું ઘોળ છો બપુર હદેથી કહું છું કે ઈ તો નિમિત બનતા હોય કલાકાર કોઈ પણ હોય ગુજરાતના બેન અલ્પાબેન છે આયા હું બોલતો હોય કોઈ કલાકાર અમારે મનસુખભાઈ છે આયા કોઈ કલાકાર આય બોલતા હોય ઈ તો નિમિત બને છે આ ઘોળ થાય છે ને ઈ અમે રૂડાસી એટલે તમે નથી કરતા યાર

અને તમે નાહકના કા પડખા ભરો યાર ભરો રાખો અને એક જિંદગીમાં હૃદયની વાત કરું કે ક્યારે એવો અભિમાન ન લાવતા કે હું હોય તો ચાલે હું ન હોય તો બંધ થઈ જાય ઈ વેમ જિંદગીમાં છું આ બેઠેલા સ્ટેજ ઉપર છે ને કે આ વેમ કાઢી નાખજો કારણ તો હવે સાંભળજો આ વેમ કાઢવાની વાત કરું એટલે હવે સાંભળજો ભગત બાપુના બહુ જૂનું કવિ છે બહુ કોસુ ગાવ છું પણ કેવો છે ભગવાન કવિ પ્રીતમ કહેતા હમતદાર બધાય સંતો બેઠા છે એટલે આ ગોઠાની વાત કરું બાકી યુવાનો ગમે બધી વાત કરું છું પણ મધુસૂદન છે નામ હરિનું ભગવાન દ્વારકા વાળાનું અરેન્દ્રભાઈ નામ મધુસૂદન છે મધુસૂદન છે નામ હરિનું કોઈનો મધ નહીં રાખે કદાચ મને અભિમાન આવી જાય તો મારાયથી ભરાઈ જાય આ બાપની જાગીર થોડી છે આ મારા બાપ દાદાની જાગીર છે આનંદ કરવા મોકલ્યા છે અરુ આ બધાય જે મારા વાળા છે એને કાયમ કહું છું કે હું બોલીને ઊભો થઈ જાઉં અને કોઈ બીજો કલાકાર આવે શીખવા વાળો હોય નાનો હોય મોટો હોય તમારી એક થપાટમાં જો આમ ફેર પડે તેથી માની લીજો કે આપણી પડતી ના દી ચાલુ થઈ ગયા છે મનોમન સમજી જાઉં તમારે એટલે વેમમાં નહીં જીવવાનું કેવું હોય તો ચાલે છકલા બાજ ન બને યાર એ તો જેના લોહીમાં હોય બની જાય કરે કુંપાતલ કેહરી અને ભૂજબળ પંજાએ ઘા બાપુ ડેડકા માથે દા ખેલે ને આવજ ખીમરા ખીમરાનો દુહો છે આ કે ડેડકો માથા ફરે થઈ જાય અને ઠેકાણા મને મારવા ઓલો ડાલા મથો સહન કરતો હોય શું કામ સહન કરે ક્યાં બાંધવું ક્યાં નો બાંધવું એ ડાલા મથક ખબર હોય એમ નામ કોઈ સામે પંજા નો પછાડાય યાર એટલે બધા ને કહું છું આ જગદીશ તાફી વગાડે છે અમારો પ્ર્યાગરાજ વગાડે છે ભાઈ રાહુલ છે મહેસ્તાન છે બધાને છું કે એક જીવનમાં કોઈ દી જે પણ તમે સ્ટેજ ઉપર બેઠા છો પાંચસો ની નોટ હોય બે ની નોટ હોય આ નોટ કોઈ દી કોઈ ચોરવી નહીં આ જર્મના પૈસા છે મેં આજથી બાપુ દહ વર્ષ પહેલાં કીધેલું તેથી અમારું આવડું બજેટ નહોતું યાર આ કોઠાની વાત કરું છું એક નોટ આવી કોઈ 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 આમાંથી લીધી તો સમજી લેજો કે તમારી પડતી ચાલુ થઈ જાય ન હોય તો કહી દેજો આયોજકને ને દસ હજાર વધારે આપી દેજો પંદર હજાર વધારે દઈ દેજો પચાસ હજાર વધારે આપી દેજો આટલા પૈસા થાય કહી દેજો ઠેકીને પણ જેથી તમારા પેટમાં પાપ જાગ્યું તેથી સમજી લેજો બાપુ તમારા વળતા દી છે કુદરત બધું જોવે છે કદાચ ગામને ખબર ન હોય નીચે બે વાળા આટલા કરતા હોય ખબર ન હોય અને હરવાણી હારી રાખજો કોઈ પાડોશી સુખી થતો હોય કોઈ સારું વગાડતો હોય સારું ગાતો હોય તો એને પ્રોત્સાહન આપજો બાપુ આપણી જાગીર નથી આ આ ભાવના જ્યાં સુધી હશે ત્યાં સુધી દુનિયા બાપુ વળ ખાવા ખાવાની સુટી રાણો રાણાની રીતે છે આ હરવાણી અમને જીવાડી દેશે યાર આ ભાવના અમને જીવાડે છે એનો અમને નસો છે આ સંતો બેઠા છે એટલે કહી દઉં નામદેવ બાપુ જેવા હમદદાર સંતો છે આયા એટલા બધી વાત કરું છું અને એક કલાકાર કોઈ પણ એમાં ક્યારે બાપુ વાદ ન હોવો જોઈએ દલિત હોય ને દલિત ઝુંપડામાં રહેવા વાળા બાપુ મેં વાલ્મીકીની ની વાતો કરી છે ઢોલ વગાડવા વાળા અને હું હૃદયથી બોલું છું મારા ડાયરામાં કોઈ રૂડુ લગાડવા માટે નહીં તારીખો હરેન્દ્રભાઈ લેવા માટે નહીં કે ગુજરાતમાં બધા સન્માન કર્યા પણ મારું સન્માન જમાલપુરના ના વાલ્મીકી સમાજે કર્યું આજ સુધી બાપુ મારું ક્યાંય સન્માન નથી થયું એ જમાલપુરનો ડાયરો હજી મને યાદ છે ઝુંપડામાં રહેવા વાળા પતરાના મકાનમાં માં રહેવા વાળા એને મને બાપુ ડાયરો આપ્યો એની ભાવના હતી એની ભાવના મેં માથા ઉપર લીધી અને મેં કીધું મેં કીધું ઇતિહાસની વાતો કરવાનો છું રૂડું લગાડવા માટે નહીં વાલ્મીકી સમાજે જે બલિદાન આપ્યું છે દલિત સમાજે જે બલિદાન આપ્યું છે ને ઇતિહાસ જે બોલે છે એ વાત કરીશ એમાંથી મને હવારમાં કોઈની તાકાત નથી ખોટો પાડી હતી આવેશમાં આવી નથી બોલતો પણ ઇતિહાસ જાણતો એ વાતો કરીશ અને જમાલપુર ખાડિયા અમદાવાદમાં વરસતા વરસાદમાં તારીખ ચેન્જ કરી અને મને ડાયરો આપેલો બાપુ બહુ બધા નાના માણસો કોઈ આગળ ઓડી નહીં કોઈ આગળ રેન્જરોર નહીં તમે ડાયરો જોઈ લેજો કદાચ એવું લાગે કે વધારે બોલું છું અરેન્દ્રભાઈ કોઈ ઓડીવાળા નહીં કોઈ બી વાળા નહીં કોઈ આગળ મર્સિડીસ નહીં કોઈ આગળ હારું હોન્ડા નહીં બાપુ એક માતાજીનું મંદિર બનાવેલું ભગવતી ખોડીયારનું પણ ગરીબ માણસો હતા ભાવના હતી કે ડાયરો કરવો છે ભગવતીનો અને એમાં એ જ ભાવના હતી કે તમને લાવવા છે અને બાપુ ડાયરામાં જયાર ઊભ્યો ને ત્યારે મને ખબર હતી કે કોઈ રૂપિયાવાળા એટલા બધા ધનાઢ્ય માણસો નથી આયા કે મોટા મોટા બંગલા ને ગાડીઓ હોય એ તો પતરાના મકાન હતા પણ મને ગૌરવ થાય છે આજી વાત એટલા માટે હું જમાલપુર ખાડિયાના ડાયરાને યાદ કરું કે નાના નાના માણસો હતા હારું લુકડું અંગ ઉપર નહોતું કર્યું પણ એની ભાવના જે હતી એટલે મારા લાખ લાખ સલામ છે જગરનાથની જગ્યાનો હાથી મંગાવ્યો અને હાથી મંગાવી અને તૈયાર રાખ્યો અને મને હાથીની અંબાડી ઉપર બેહારીને મારું સન્માન કર્યું સાહેબ ઝૂંપડામાં રહેવાવાળા માણાને હું સેલ્યુટ કરું છું યાર કિંમત પ્રેમની હોય છે પૈસાની નહીં પૈસાથી તો દુનિયા નો જીતા યાર દુનિયા જીતવા માટે તમારો અને મારો પ્રેમ જોવે છે એટલું હૃદયથી કહું છું બતાય દછાઈને ક્યારે એવું નો રાખું કે એવું હોય તો થઈ જાય હોય તો હાલ એવું નો હોય તો નો ને આંકવા વાળો તો મારો દ્વારકા વાળો મારી મઢડાવાળી માં મારી જગદંબા હાંગણાના પાદરમાં બેઠી જગદંબા હાકે ભાવનગર મહારાજા તો નથી ને આપણે ભાવનગર મહારાજા લાકડીના પગમાં પડી જાય તો આપણે એ તો નથી ને પણ વિશ્વાસ રાખજો બાપુ વાત કરું સાંભળજો કવિ પ્રીતમ ની લખેલી કવિતા છે બહુ ઓછી બોલું છું કે મધુસૂદન સે નામ હરી નું કોઈ નો મત નહીં રાખે કાકરા ની પેઠે એનું કળાક કાઢી નાખે એના માટે બાપુ કાકરા નું ઘાસ થઈ જાય અરે હવે ની કડી સાંભળજો બહુ સમજવા જેવી છે હરેન્દ્રભાઈ કે વિખના વેલે અમૃત નું પણ ક્યાંય થયું તે જાણ્યું જે વેલો ઝેર નો હોય ને કોઈ દી અમૃત પાકે નહીં વિખના વેલે અમૃત નું પણ ક્યાંય થયું તે જાણ્યું અરે પર ને પીડા ઉપજાવીને કોને વૈકુઠ માણ્યું બીજાને દુખી કર્યા હોય કોકના ઘાસના આંડલા ફોડ્યા હોય એને બાપુ હરખ થોડું મળે એને વૈકુંઠ થોડું મળે પરને પીડા ઉગજાવી અને કોને વૈકુંઠ માંણ્યું અને હવે ની કડી સાંભળજો જે જે કરશે તે ભોગવશે ભૌસાગર માં ફરશે અરે બાપુ બંટી કેરું બીજ વાવીને કમોદ ક્યાંથી લણશે તમે બીજ હારા નથી વાવ્યા બાજરો વાવો તો બજરા માં તમે બાજરો લઈ અખો બંટી કેરા બીજ વાવીને કમોદ ક્યાંથી લણશે તમે વાવી એમ હૃદય થી કહું છું બહુ જાજુ નહીં કે એવા બી વાવો જીવનમાં આપણે એમ કેતા હોય તો ભીખ માંગતો હોય યાદ આવે કર્મ કરવા થકી ચોર સંતો બીપ્રાલ થતો કર્મ કર્મથી લક્ષ્મી પાયમાં લોટતી કર્મ થી નો કોઈ દેતું જન્મ્યો જગતમાં કાગ હું જ્યારથી ત્યારથી લાગ્યો કર્મ એવું કરજો યાર એક આ વાત તમને કહી દઉં આ મોબાઈલ માં તમારું બેલેન્સ ખૂટી રહે એટલે વાત નો થાય દેવાત ખબર નો હોય તો ભલે કોઈ કલેક્ટર સાહેબ નો હોય તો ભલે આઈપીએસ અધિકારી નો હોય તો ભલે વાત નો થાય રંદ્રભાઈ મોબાઈલ માં કપાઈ જાય તમારે કેવું પડે બીજા દી કે ભાઈ મોબાઈલ માં રિચાર્જ કરાવો એક મોબાઈલ માં બેલેન્સ ખૂટ્યા અને વાત નો થાતી હોય તો મારા ને તમારા જીવન ના એવા કર્મો ના હારા બેલેન્સ બનાવજો યાર તો જરૂર પડે તો ભગવાન એના ચરણો માં મને તમને લઈ લે કર્મ એવું કરજો અને નૈના કોર માતાજી ને રૂડ નથી લગાડતો

એવો સાધુડા બેઠો છે ત્યારે મને નગા લખાના ઠાકર માટે બેકડી ગાવાનું બાપુ મન થાય છે મારો દ્વારકા વાળો દેવ ને મારો દ્વારકા વાળો દેવ ઠાકર આવી આજ બેટાણું ઠાકર આવી આજ બેટાણું બેટાણું

赵露，赵露。<路><路>